જય માતાજી, હર હર મહાદેવ. તો આજે હવે જઈએ છીએ પ્રીમિયરમાં. ચણિયા ટોળીનું પ્રીમિયર છે. અત્યારે વાગે છે સવા ચાર, સાંજના સાડા પાંચનું પ્રીમિયર છે. આ ઘડિયાળ ના જોતા, આ ઘડિયાળ બંધ છે, બરાબર? એટલે એવું ના વિચારતા કે સાત વાગ્યા. તો જઈએ, ચણિયા ટોળીનું પ્રીમિયર છે તો પ્રીમિયરમાં જઈએ. અમદાવાદ જવાનું છે. આજે છે કાળી ચૌદસ અને પ્રીમિયર રાખ્યું છે. તો વહેલું એટલા માટે રાખ્યું છે કે અમારા ચકલી નીચેથી રાહ જોવે છે, મનનું રાહ જોવે છે. એ કાકા બોલી, ચકા કાકા બોલી. ચલો ચલો ચલો, ચાલતે ચાલતે જઈએ.
બોલ તો કા કા કા. કા કા કા.
બોલજે કા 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 કા.
બોલજે કાકા કા.
કાકા.
કાકા બોલો કાકા. બોલી હમણાં બોલી, ખાસું બોલી હું.
કાકા. કાકા બોલજે કાકા.
કાકા બોલ, પેલા કાકા બોલ.
કાકા બોલ.
કાકા.
કાકા બોલ કાકા. કાકા.
કાકા કાકા ખાસું બોલી ભાભી હામું.
કાકા કાકા. ઓ મારે પકલો આઠ. જો ચકલું આવી ગયો મારી જોડે હવે.
કાકા કાકા કા.
કાકા બોલ કાકા.
કાકા કાકા બોલો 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 બોલો.
કાકા બોલજે. કેવું જોઈ છે?
બોલતી નહીં, હમણાં બોલતી હતી.
કાકા કાકા કાકા. ચલો ચલો ચલો. અમારા ચકલીને છે ને જવાનું થાય ને ત્યારે જોડે આવવાની થાય, એટલે એના આટો મરાવીને પછી નીકળવું પડે. અમારા ચકલીને આટો મરાવવો પડે ના ચકલો. ચાલો તો પછી આટો લઈ લઈએ, હા ને, પછી હું જઉં. હો, ઓકે, ચાલો.
મને મને કોણ આટો મરાવે?
અરે તને આટો ના મરાવાય, તને કમરમાં પ્રોબ્લેમ છે. કઈ ચાલો તારે નિકલતે હે. ચકલીના આટો બનાવી દઈએ પછી નીકળીએ. પીવીઆર પહોંચી ગયા છે અમદાવાદ. હું અને અમારા નિખિલભાઈ જોડે છે. પ્રીમિયરમાં જોવા આવ્યા છે મૂવી. તો જઈએ ઉપર અને કોણ કોણ આવ્યું છે એ જોઈએ. અને હું પુલમાં સાથે જૂતો પહેરીને આવી ગયો છું, જોવા. ચાલો, બાકી આવું કામકાજ છે મારું. ચાલો, તાર કોઈ કાઢી તો મૂકવાનું નહીં. પ્રીમિયર માટે જોરદાર તૈયારી કરી છે અને અમે જે એવા જ મળી ગયા અમને વૈસલ શાહ જે પ્રોડ્યુસર છે અને નેત્રી ત્રિવેદી.
જે અંદર મૂવીમાં છે ચણિયા ટોળીમાં, જેમનો જોરદાર એક લુક છે અંદર, એ તમને જોવાની બહુ જ મજા આવશે. અને પછી અમે ગયા હતા મૂવી જોવા. ચણિયા ટોળી ચાલુ થઈ ગયું અને મૂવી એન્જોય કર્યું. છેલ્લા સોંગ આવ્યું, સોંગ સાંભળી એ બી એન્જોય કર્યું. પછી બધાને મળ્યા એટલે બધાના આખી ચણિયા ટોળીની ટીમ અંદર ઊભી હતી, બધાના વિડીયો શૂટ કર્યા. જો આખી ટીમ છે ચણિયા ટોળી, સાથે સાત ચણિયા અને એક ધોતિયું એ દેખાયા નહોતા આપણને, એટલે રહી ગયા હતા. પછી યશભાઈ આવી ગયા, યશભાઈ મળ્યા બધાના અને એમની જોડે ફોટો પડાવવા માટે તો પબ્લિક પડાપડી કરતી હતી. એટલી પબ્લિક, આમ એમનો ટાઈમ હતો, એમને પોતાના થાકી ગયા હતા ફોટો પડાવતા પડાવતા એ એટલી પબ્લિક આમ ફોટો પડાવ પડાવ કરે, પબ્લિક ફૂલ હતી જોરદાર, એટલી પબ્લિક હતી કે એને આમ થાકી ગયેલા હોય માણસ એવો. પછી વચ્ચે વચ્ચે ફોન આવી ગયો, મને લાગતો તો જાનકી બોડીવાલાનો ફોન આવ્યો હશે એવું લાગે છે. એમને તરત ફોન ઉપાડ્યો, ફોન ઉપાડીને વાત કરે કે હું બસ આવું જ છું, મળીએ થોડીક વારમાં. એટલે પાછા ફોન મૂકી દીધો. જસ્ટ જોક, સાચું હોય તો ખબર નહીં. બસ બધાએ મસ્ત મસ્ત ફોટા પડાવ્યા, બધાએ એન્જોય કર્યું, બધાએ મજા કરી. પિક્ચર બી જોરદાર હતું, જોવાની બહુ મજા આવી ગઈ. ચણિયા ટોળી જોવા જજો, બહુ જોરદાર મૂવી છે. ના જોયું હોય તો જોઈ આવો આ દિવાળી ચણિયા ટોળી. અને વૈશલ શાહ અને આનંદ પંડિત જે બંને પ્રોડ્યુસર છે મૂવીના, તો બંને ભાઈ અંદર જોવા મળી ગયા આપણને. અને પછી બધા આવી ગયા સ્ટારકાસ્ટ બધી, એ આરોહી પટેલ, તત્સત મુનશી, પછી રવિ ગોહિલ, એ બધા આવ્યા અંદર, બધા મળ્યા એકબીજાના અને વિશેષ પાઠવી એકબીજાને વિશ કર્યું. અને રવિ ગોહિલ બાકી ગજબ દેખાવ લોક, આ ગજબ. પછી આવી ગયા આપણા સુપરસ્ટાર મલ્હાર ઠાકર અને એ બી બધાને મળ્યા. પૂજા જોશી બી જોડે હતા, એ બી હમણાં તમને જોવા મળશે. પૂજા જોશી અને મલ્હાર બંને આવી ગયા હતા. બધા સોશિયલ મીડિયામાં એવું ચાલી રહ્યું છે કે ભાઈ યશ સોની અને મલ્હાર વચ્ચે કંઈક પ્રોબ્લેમ થઈ છે. પ્રોબ્લેમ હોય તો જો ભાઈ એમનું મૂવી જોવા કોઈ આવે બી નહીં, કોઈ હોય તો પણ એ ખાલી સોશિયલ મીડિયા પૂરતું છે. ઓરિજિનલ એમની દોસ્તી તો એમ કાયમ જ છે. તો દોસ્તી એક બાજુ અને સોશિયલ મીડિયા એક બાજુ, બંને એક જોરદાર દેખાય છે કે એમની જોડી. અને એ બી પછી મૂવી જોવા એન્જોય કરવા ગયા. અમે પહેલાં બધાએ જોઈ લીધું હતું અને પછી અમે નીકળી ગયા. નીકળ્યા અને નીચે ઉતર્યા તો અમને અમદાવાદી મેનની ટીમ દેખાઈ. પછી પેલા શું કહેવાય, મનુ રબારી જે ગીતના રાઇટર છે, રાકેશ બારોટ જેમને સોંગ કર્યું છે, અમદાવાદી મેનમાં કુશલ મિસ્ત્રી, એ બધા આપણને નીચે જોવા મળી ગયા. તો એમને એક વિડીયો શૂટ લઈ લીધો.
અને એ બી વીડિયો શૂટ કરતા હતા. તો મનુ રબારીને એમને રીલ મૂકી છે, તો આપણે બી અંદર દેખાયા છે, તો જોઈ લેજો. અને પછી રોનક કામદાર, જે હમણાં મૂવી આવવાનું છે મિસ્ત્રી, તો એમના લીડ એક્ટર આપણે રોનક કામદાર, એ બી બધાને મળ્યા, હાથ મિલાવ્યો. અને પછી અમે બી બધાને happy Diwali, happy new year બધાને કર્યું અને પછી અમે બી નીકળી ગયા. તો આ વ્લોગ જોવાનો તમને ગમે તો પ્લીઝ લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા, જય માતાજી.